આજે છે ને મિત્રો, જો મારે છે ને બપોરની ચાર રોટલી વધી છે અને બપોરે મગનું શાક બનાવ્યું હતું એ પણ વધ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમારે પણ આવી રીતના ક્યારેક રોટલીઓ વધતી જશે. તો આપણે છે ને એકદમ ચટપટો નવો નાસ્તો મગ અને રોટલીમાંથી બનાવીશું. તો એના માટે સૌથી પહેલાં જો રોટલીને આ રીતના છરીથી છે ને જો એકદમ પતલી પતલી સ્લાઇસમાં આ રીતના આપણે કટ કરી લઈશું બધી જ રોટલીઓને. તો અહીંયા મેં જો બધી જ રોટલીને આ રીતના સ્લાઇસો કરી લીધી છે, પતલી પતલી કટ કરી લીધેલી છે. તો તેને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો મીડિયમ તાપે આને આપણે છે ને વન બાય વન તળી લેશું. તો મેં આની પહેલાં બે ઘાણવા તો કાઢી લીધેલા છે, આ મારે ત્રીજો ઘાણવો છે. તો આ રીતના પલટાવી પલટાવીને ત્રણથી ચાર વાર આપણે તળીશું ને તો એકદમ સરસ એવી આ તળાઈ જશે અને એકદમ કુરકુરે ક્રિસ્પી બની જશે. તો ફ્રેન્ડ્સ, આને તમે એમનન ઉપર ફક્ત ચાટ મસાલો અને જીરું, મરચું, મીઠું નાખીને ખાશો ને તો પણ સરસ લાગશે. પણ આપણે આગળ આનો નાસ્તામાં ઉપયોગ કરવાના છીએ. તો થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો જો અહીંયા છે ને લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે આને જારામાં કાઢી લઈશું, એટલે જે કાંઈ એક્સ્ટ્રા તેલ હશે ને એ પણ નીચે નીતરી જશે. તો જો ફક્ત ચાર રોટલીમાંથી અહીંયા કેટલી બધી આ સ્લાઇસો તૈયાર થઈ છે. તો આપણે હજી આને મગના શાક સાથે કમ્બાઈન કરીને એક આગળ નાસ્તો બનાવીશું. તો વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. હવે છે ને આ નાસ્તો એકદમ ઓછા તેલમાં આપણે બનાવવાના છીએ, એટલે અહીંયા મેં ફક્ત બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તો તેલ ગરમ સરસ થઈ ગયું છે. તો હવે છે ને એક ચમચી જેટલું આખું જીરું, એક ચમચી જેટલી રાઈ અહીંયા એડ કરેલી છે, તે પણ સરસ એવું ફૂટવા લાગ્યું છે. તો આઠથી નવ મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેની સાથે સાથે એકથી દોઢ ચમચી જેટલી મરચાં આદુની પેસ્ટ મેં અહીંયા બનાવી હતી તે પણ આપણે એડ કરીએ. અને હવે ચપટી એવો હળદર પાવડર આપણે એડ કરીશું અને હવે આને આપણે સાતળી લઈએ. તો આ નાસ્તો વધારે ટેસ્ટી બને ને તેના માટે થઈને મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બટેકાને બાફી લીધા હતા. તો તેમાંથી ત્રણ બટેકાને મેં સાવ મેશ કરી લીધેલા છે અને એક બટેકાના જો આ રીતના મેં ટુકડા કરી લીધા છે. એટલે જ્યારે આ આપણે ખાઈએ નાસ્તો ત્યારે તેના ટુકડાનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો એટલે મેં અહીંયા આ રીતના કરેલું છે. અને હવે ઉપરથી થોડું મીઠું આપણે એડ કરીએ અથવા તો સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું. બટેટા નાખવા એ બિલકુલ ઓપ્શનલ છે, તમે ખાલી મગના શાકનો પણ આમાં ઉપયોગ કરી શકો છો.
જો ફ્રેન્ડ્સ, આ રીતનું સરસ એવું મિક્સ થઈ જાય ને એટલે આપણે બે ગ્લાસ જેટલું આમાં પાણી એડ કરીશું અને હવે આપણે ઢાંકીને છે ને તેને ફક્ત દસ મિનિટ જેવું ઉકળવા દઈએ, એટલે એકદમ સારી રીતે બટેકા પાણી સાથે મિક્સ થઈ જશે અને સરસ આપણી આ ગ્રેવી છે ને ઉકળી જશે. દસેક મિનિટ પછી આપણે ખોલીએ છીએ તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી આ જે ગ્રેવી આપણે બનાવીએ છીએ કેટલી સરસ એવી ઉકળી ગઈ છે. તો હવે છે ને આ સ્ટેજ ઉપર હવે આપણે મગનું શાક એડ કરીશું. આ રીતના આપણે ચેપિયાથી થોડા મગ અને બટેટાને આ રીતના આપણે ભાંગી નાખીએ એટલે બધું સરસ એકરસ થઈ જશે અને આપણો આ રગડો છે ને એકદમ ઘટ્ટ થઈ જશે. એક નાની ચમચી જેટલો ગરમ મસાલો અને તેની સાથે સાથે અડધા લીંબુનો આપણે રસ એડ કરીશું, એટલે એકદમ ચટપટો એવો આ રગડો બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આનો લુક વાઇઝ તમે જુઓ તો કેટલો સરસ આપણે જે બહાર રગડા પાણીપુરી ખાઈએ તેવો સરસ દેખાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે છે ને જો ચેક કરી લેશું તો એકદમ ઘટ્ટ એવો આ રગડો બનીને તૈયાર થઈ ગયો છે. જો ફ્રેન્ડ્સ, તો હવે છે ને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. બધાના ઘરમાં આવો મમરાનો ચેવડો તો હોય જ છે, તો આપણે ત્રણથી ચાર મુઠ્ઠી જેટલો આપણે એડ કરીશું. અને આપણે જે વધેલી રોટલીના આ રીતના ક્રિસ્પી કુરકુરે એવી સ્લાઇસો બનાવી હતી ને એ હાથેથી થોડી ભાંગી એડ કરીએ એટલે એના બાઇટ્સ જ્યારે મોઢામાં આવે ને ત્યારે ખૂબ જ સરસ આમાં લાગે. મારી પાસે ખજૂર આંબલીની ચટણી પડી હતી તો તે હું અહીંયા એકથી બે ડોયા જેટલી એડ કરી રહી છું. જો તમારી પાસે ના હોય ને તો તમે લીંબુના રસનો પણ આમાં ઉપયોગ કરી શકો છો. હવે છે ને મિત્રો, આપણે તૈયાર કરેલો વધેલા મગનું શાક અને બટેટાનો રગડો એડ કરીશું. ઉપરથી થોડા કટ કરેલા આપણે ટામેટાં અને ડુંગળી એડ કરીશું. તો તમે આની જગ્યાએ તમારા ઘરમાં જે પણ અવેલેબલ હોય, એટલે કે ગાજર હોય, કેપ્સિકમ હોય કે કોબી હોય, એ પણ તમે આમાં એડ કરી શકો છો. અને જો મમરાનો ચેવડો ના હોય તો મકાઈનો ચેવડો હોય કે પછી ચવાણું હોય કે બીજા કોઈ ચવાણા હોય ને તો એ પણ તમે એડ કરી શકો છો. મતલબમાં કે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ નાસ્તો બનીને તૈયાર થશે. થોડી ઉપરથી આ રીતના આપણે સેવ એડ કરીએ અને ફરીથી ખજૂર આંબલીની ચટણી અને થોડો આપણે રગડો પણ એડ કરીશું. અને હવે આપણે છે ને આને થોડું ગાર્નિશિંગ કરીએ એટલે જોઈને જ ખાવાનું આ મન થઈ જાય.
વધેલી રોટલીની સ્લાઈસો છે એ આ રીતના આજુબાજુ લગાડે એટલે લુક વાઇઝ પણ એકદમ સરસ લાગે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બધાને ઘરમાં એટલો ભાવ્યો હતો ને કે તળિયા ઝાટક જ બધું થઈ ગયું અને તમે જુઓ તો કોઈને ખબર પણ ના પડી કે આ વધેલા મગના શાક અને વધેલી રોટલીમાંથી બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.